જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે મારે બનાવવાની છે સાબુદાણાની ખીચડી. તો અહીંયા તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય એટલે આપણે એમાં જીરું નાખવાનું છે, મીઠો લીમડો નાખવાનો છે, અહીંયા મરચાં લીધા છે, મરચાંને એકદમ ક્રશ કરી નાખ્યા છે અને હવે સરસ આપણે હલાવી નાખવાના છે એટલે આપણા મરચાં પણ તેલમાં ચડી જાય. ટમેટાને એકદમ ઝીણા ઝીણા સમારી નાખ્યા છે, એને પણ તેલમાં નાખીને ચડવા દેવાના છે. સરસ હલાવી નાખવાના છે ટમેટાને અને મરચાંને. તો તમે જોઈ શકો છો ટમેટા અને મરચાં સરસ ચડી ગયા છે. હવે આપણે મસાલા કરી નાખશું. સ્વાદ અનુસાર મરચું, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, હળદર, ધાણા જીરું અને અહીંયા બે ચમચી ખાંડ નાખી છે. અને સરસ હવે આપણે મસાલાને હલાવી નાખવાના છે. તમે જોઈ શકો છો, એટલે આપણા મસાલા સરસ મિક્સ થઈ જાય. આપણા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં બાફેલા બટેકા નાખી દઈશું. અને હવે સરસ આપણે હલાવી નાખશું બટેકાને, એટલે આપણો મસાલો સરસ ભળી જાય અને મિક્સ થઈ જાય. અહીંયા મેં બે ચમચી લીંબુનો રસ નાખ્યો છે, એટલે સરસ ખાટી મીઠી સાબુદાણાની ખીચડી બને. સાબુદાણાને મેં અહીંયા પલાળીને કોરા કરવા મૂકી દીધા હતા, એટલે એકદમ છૂટા છૂટા આપણા સાબુદાણા પલળ્યા છે અને સરસ પલળી ગયા છે. અને હવે એ પણ આપણે નાખી દેવી અને હલાવી નાખશું. બહુ સરસ લાગે સાબુદાણાની ખીચડી, અમારા ઘરે તો બધાને બહુ ભાવે. તો સાબુદાણાને મારા એકદમ સરસ મિક્સ કરી નાખવાના છે, તમે જોઈ શકો છો. તો આજે બનાવી હતી સાબુદાણાની ખીચડી, બહુ સરસ બને છે સાબુદાણાની ખીચડી. મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, અને આજે મારે એક મિલિયન વ્યૂ થઈ ગયા છે, તો આજે હું બહુ ખુશ છું. One million view. તો જો સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે, તો એમાં મેં બાપ તળેલા સિંગદાણા નાખ્યા છે. સિંગદાણા નાખવાથી બહુ સરસ સ્વાદ આવે છે સાબુદાણાની ખીચડીનો. અને ઉપરથી મેં ધાણા નાખ્યા છે. તો વિડીયોમાં જણાવજો કેવી લાગી સાબુદાણાની ખીચડી. આજે હું બહુ ખુશ છું, મારે વન મિલિયન વ્યૂ થઈ ગયા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર જોવા માટે, સબસ્ક્રાઈબ કરવા માટે, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. જય માતાજી.